અને હવે સવાલ ઉઠી રહ્યા છે ખાખી ઉપર, ખાખી વર્દી ઉપર સવાલ ઉઠાવતો એક કિસ્સો સામે આવ્યો છે, જે વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં એવું દેખાય છે કે એક પોલીસકર્મી એક યુવકને લાકડી અને દંડાથી બેરહેમીપૂર્વક માર મારી રહ્યા હોય. પોલીસકર્મીની દાદાગીરીના દ્રશ્યો અહીં સામે આવ્યા છે, જ્યાં બે પોલીસકર્મીઓએ એક વ્યક્તિને ઢોર માર માર્યો. આ હીરાભાઈ માર્કેટ દિવાન ભલુભાઈ રોડ પર આવેલી છે, ત્યાંના આ દ્રશ્યો હોય તેવી શક્યતા છે. પોલીસકર્મી દ્વારા એક વ્યક્તિને નિર્દયતાથી માર મારવામાં આવ્યો છે અને આ ઘટના રોંગ સાઈડમાં વાહન ચલાવવાને લઈને થયેલા ઝઘડાના કારણે બની હોવાનું જાણવા મળે છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે એક પોલીસકર્મી ખાખી વર્દીમાં લાકડી વડે વ્યક્તિ પર તૂટી પડે છે અને તેને ઢોર માર મારે છે. આ વિડીયો સામે આવતા જ ખાખી પર સવાલો ઉભા થયા છે. જે સામાન્ય બાબતમાં પણ આ રીતે લોકોને રસ્તા ઉપર પોલીસ માર મારશે તો પછી લોકો કોના ઉપર વિશ્વાસ કરશે? અને જેના ઉપર લોકોની સુરક્ષાની જવાબદારી છે, શું એ રક્ષક જ હવે ભક્ષક બનશે તો પછી સુરક્ષાનું શું થશે, એ સવાલ ઉઠી રહ્યો છે. આ વિડીયો જુઓ, જે પોલીસકર્મી બેરહેમીથી એક યુવકને લાકડી દંડા વડે ઢોર માર મારે છે. એ યુવકનો વાંક માત્ર એટલો હતો કે તે રોંગ સાઈડમાં આવી રહ્યો હતો અને લગભગ પોલીસકર્મી સાથે અન્ય કોઈ શખ્સ પણ છે. આ બંને ભેગા થઈને આ યુવકને ઢોર માર મારે છે તેવો વિડીયો વાયરલ થયો છે. એક તરફ પોલીસકર્મી યુવકને ઢોર માર મારતા હોય તેવો વિડીયો છે અને બીજી તરફના દ્રશ્યો એ છે કે પોલીસકર્મી નશાની હાલતમાં અકસ્માત સર્જે છે. અમદાવાદના રાણીપ વિસ્તારની આ ઘટના છે, જ્યાં અકસ્માત સર્જ્યા બાદ પોલીસકર્મીને લોકોએ મેથી પાક ચખાડ્યો છે. કોન્સ્ટેબલ યુવરાજસિંહ વાઘેલાને લોકોએ મેથી પાક ચખાડ્યો. ગઈકાલે મોડી રાતની આ ઘટના છે. અમદાવાદના બકરામંડી પાસે પોલીસકર્મીએ મોડી રાત્રે અકસ્માત સર્જ્યો હતો. લોકોનું એવું કહેવું છે કે પોલીસકર્મી નશાની હાલતમાં હતો અને કાર ચલાવતો હતો. Drink and drive, hit and રનની ઘટના અનેક લોકોને અડફેટે લીધા હતા અને ત્યારબાદ પોલીસકર્મીએ ચારથી પાંચ લોકોને અડફેટે લીધા બાદ દાદાગીરી કરી, ધાક ધમકી આપી લોકોને, તેવો પણ આક્ષેપ છે. અને પોલીસકર્મીની કાર ઉપર નંબર પ્લેટ પણ નથી, એટલે નંબર પ્લેટ વગરની કાર ચલાવે છે આ પોલીસકર્મી. ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે છે, હિટ એન્ડ રન કરે છે અને ત્યારબાદ દાદાગીરી પણ કરે છે. એક તો ચોરી ઉપર સે સીના ચોરી જેવો ઘાટ અહીં સર્જાયો છે. સવાલ આજે વર્દી પર ઉઠી રહ્યા છે, સવાલ આજે ખાખી પર ઉઠી રહ્યા છે, કારણ કે જે બંને ઘટના સામે આવી છે, એક તરફ પોલીસકર્મી યુવકને ઢોર માર મારતા હોય માત્ર રોંગ સાઈડ પર આવવા જેવી નજીવી બાબતે, અને બીજી તરફ પોલીસકર્મી નશાની હાલતમાં ચારથી પાંચ લોકોને અડફેટે લે છે. સવાલ એ ઉઠે છે કે શું આવા પોલીસકર્મીઓ વિરુદ્ધ કાર્યવાહી ના થવી જોઈએ? શું આવા પોલીસકર્મીઓ વિરુદ્ધ કાયદાનો સકંજો કસાશે કે કેમ? સામાન્ય લોકો ઉપર જ્યારે કડક કાયદાની અમલવારી કરાવવામાં આવે છે તો પછી આવા પોલીસકર્મીઓ પર કડક કાર્યવાહી કેમ નહીં? આ બધા સવાલ ઉઠી રહ્યા છે. અમદાવાદની જે અકસ્માતની ઘટના છે એમાં તો પોલીસકર્મી હજુ પણ ફરાર છે. પોલીસકર્મી પોતે જ પોલીસ પકડથી દૂર છે, નહીં તો પોલીસકર્મી પોતે આરોપી બન્યા હોય તેવો ઘાટ પણ સર્જાયો છે. મારી સાથે આજ મુદ્દે ન્યૂઝરૂમથી સંવાદદાતા અર્પિત દરજી લાઈવ જોડાઈ ગયા છે.
અર્પિત, મારે બંને વિડીયો વિશે જાણકારી જોઈએ છે. પહેલો એ વિડીયો જ્યારે પોલીસકર્મી એક યુવકને બેરહેમીપૂર્વક માર મારતા હોય અને બીજી આ ઘટના છે જ્યારે drink and drive, hit and run અને ઉપરથી દાદાગીરી પોલીસકર્મી કરતા હોય.
બે વિડીયો સામે આવ્યા છે. સૌથી પહેલા આપણે જે પહેલા વિડીયો બતાવ્યો જેમાં એક વ્યક્તિને પોલીસ બેરહેમીપૂર્વક મારી રહી છે એ વિશે હું વાત કરું. આ વિડીયો છે એ કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારનો છે કે જ્યાં એનઆઈડી બ્રિજ પાસે, માફ કરજો, જે કાંકરિયા પાસે જે સ્કૂલ આવેલી છે દિવાન બલ્લુભાઈ, ત્યાંનો વિડીયો હોવાની આ માહિતી સામે આવી છે. જે રીતે પોલીસ સાથે વાત થઈ છે ને પોલીસના કહેવા પ્રમાણે, કાગડાપીઠ સ્થાનિક પોલીસ સ્ટેશનના કહેવા પ્રમાણે આ વિડીયો લગભગ ચાર દિવસ જૂનો છે અને પ્રાથમિક જાણકારી મળી છે ને જે ચર્ચા ચાલી રહી છે એ પ્રમાણે રોંગ સાઈડ આવતો હતો અને એના કારણે વ્યક્તિને માર મારવામાં આવ્યો હોવાની જાણકારી અને એ પ્રકારની ચર્ચા હાલ ચાલી રહી છે. વિડીયોમાં જોઈ શકાય છે કે બે પોલીસકર્મી છે જેમને વર્દી નથી પહેરેલી પણ જે સફેદ ટી શર્ટ પહેરેલી છે અને અન્ય એક વ્યક્તિ છે એ ઢોર માર મારી રહ્યા છે. લગભગ ચારથી પાંચ ફટકા લાકડીના માર્યા હતા, સાથે સાથે લાતોથી પણ એક વ્યક્તિને મારવામાં આવી રહ્યો છે. ઓફિશિયલ રીતે હજુ સુધી પોલીસ સ્ટેશનમાં આ મામલો નથી પહોંચ્યો, પણ જ્યારે આ પ્રકારના વિડીયો વાયરલ થતા હોય છે ત્યારે પોલીસે એનું સંજ્ઞાન લેવું જોઈએ, સુઆ મોટો તરીકે એને વિડીયોને લેવા જોઈએ અથવા તો આ પ્રકારની ઘટના જ્યારે બનતી હોય ત્યારે પોલીસે સ્વયં પોતાની જવાબદારી સમજીને આ વિડીયોની તપાસ કરવી જોઈએ. હાલ તપાસ તો કરી રહી છે પણ હજુ સુધી પોલીસના હાથે કંઈ નથી લાગ્યું. પોલીસ ચાહે તો ગમે તે આરોપી હોય, ગમે તેવા આરોપી હોય, ગમે એટલા મોટા કેસીસ હોય છે, ત્યારે જો એમની ઈચ્છા પ્રબળ પ્રબળ ઈચ્છા શક્તિ હોય છે ત્યારે પોલીસ ધારે એ કરી શકે છે. પણ આ કિસ્સાની વાત કરું તો આ કિસ્સામાં હજુ સુધી કોઈ ઠોસ કામગીરી અથવા તો નક્કર બાબત હાલ પોલીસના હાથે નથી લાગી. સ્થાનિક પોલીસ પણ હજુ તપાસ કરી રહી છે કે આ વિડીયો કયા સમયનો છે અને એકચ્યુઅલ રીઝન શું હતું, આ જે વ્યક્તિને મારવામાં આવી રહ્યો છે એ એને એવો કયો ખતરનાક કે ગંભીર ગુનો કર્યો હતો કે જેના કારણે એને બારોબાર ઓન the spot એને આ પ્રકારે સજા આપવામાં આવી રહી છે. એ તમામ પ્રકારના સવાલો છે એ હર કોઈને છે, પણ હજુ સુધી પોલીસ પાસે પણ કોઈ ચોક્કસ કે નક્કર ઉત્તર નથી કે આ વિડીયો ક્યારે બનાવવામાં આવ્યો હતો, કયા પરિબળો જવાબદાર હતા અથવા તો કેવી પરિસ્થિતિ હતી આ વિડીયો બના જે છે એમાં જે મારવામાં આવી રહ્યો છે ભોગ બનનારને રીઝન શું હતું અને આ વિડીયો બાબતે હજુ સુધી ટૂંકમાં કહીએ તો કોઈ નક્કર પુરાવા બાબત હજુ સુધી પોલીસને નથી લાગી. એટલે એ સવાલ ઊભો થઈ રહ્યો છે કે આ પ્રકારની ગંભીર ઘટના હોય, કેમ કે આ પ્રકારનો માર ત્યારે જ મારવામાં આવતો હોય છે કે જ્યારે કોઈ અપ ટુ the level કે જાણે કોઈ છેડતી કરી હોય અથવા તો ખૂબ ગંભીરમાં ગંભીર અથવા તો મોટામાં મોટી કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કરી હોય ત્યારે આ પ્રકારે માર મારવામાં આવતો હોય છે. પણ એ માર મારવો પણ પોલીસના કામ નથી. ઘણીવાર એ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે કે જ્યારે જાહેરમાં લોકો મેથી પાક ચકાડતા હોય છે, એ સ્વાભાવિક છે કે લોકોનો રોષ ઓન the spot આ નીકળતો હોય છે અને લોકો ગુસ્સે ભરાઈને એટલે કે ટોળા દ્વારા હુમલો કરવામાં આવતો હોય છે. એ પ્રકારની ઘટનાઓ ભૂતકાળમાં સામે આવી ચૂકી છે, પણ જ્યારે પોલીસ સ્વયં પોતે કાયદો વ્યવસ્થા કાયદાઓની પરિસ્થિતિ હાથમાં લઈ લે છે ત્યારે એ સવાલ ઊભા થવા સ્વાભાવિક છે. અને હાલ પોલીસ હજુ સુધી એ નથી શોધી શકી કે આ વિડીયોમાં મારવા પાછળનું કારણ શું હતું, એકચ્યુઅલી કેટલા દિવસ જૂનો આ વિડીયો છે, જે માર ખાનાર છે એ કોણ છે, સાથે સાથે જે બે પોલીસકર્મી મારી રહ્યા છે, પીસીઆર વાન પણ એની પાછળ જોવા મળી રહી છે, એ પીસીઆર વાન ક્યાંની છે, બે પોલીસકર્મી ક્યાંના છે, એવી કોઈ પણ પ્રકારની હજુ વિગત ઓફિશિયલ રીતે હજુ સુધી પોલીસના હાથે નથી લાગી. એ ખૂબ શરમજનક બાબત કહી શકાય.
ઓકે અર્પિત, એનો અર્થ કે પોલીસ અત્યારે એ દિશામાં તપાસ કરી રહી છે. અર્પિત, બીજો સવાલ એ પણ છે કે ગઈકાલે રાત્રે જે પોલીસકર્મીએ અકસ્માત સર્જ્યો હતો અને પોલીસકર્મી વિરુદ્ધ જે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, એ પોલીસકર્મી ક્યાં છે? પોલીસકર્મી પોતે યુવરાજસિંહ વાઘેલા અત્યારે પોલીસ પકડથી દૂર છે, શું તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી થશે?
એ સવાલ સૌ કોઈને છે, કેમ કે હજુ સુધી આ ઘટનાને બને અઢાર કલાકથી વધારે જેટલો સમય થઈ ગયો. ગઈકાલે રાત્રે દસ વાગ્યાની આસપાસ રાણીપ વિસ્તારમાં જે બકરા મંડી આવેલી છે અને એ પણ પોલીસ સ્ટેશનની ખૂબ નજીક, પોલીસ સ્ટેશનના પાછળના હિસ્સામાં આ બકરા મંડી આવેલી છે અને એનું અંતર પણ વધારે નથી, ટૂંકા અંતરના ટૂંકા અંતરે આ બકરા મંડી છે કે જે સ્થળ પર અકસ્માત બન્યો હતો. જે વાહન ચાલક હતા યુવરાજસિંહ, એ પોતાના વાહન લઈ અને સેન્ટ્રલ જેલથી આવી રહ્યા હતા. એ દરમિયાન જ બકરા મંડી પાસે આ અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા. આ દરમિયાન એક વિડીયો પણ સામે આવ્યો. એ વિડીયોમાં પોલીસકર્મી છે એ પોતે પોતાની જે વર્દીનો પ્રભાવ બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે અને પોતે પોલીસ છે અને આગામી દિવસોમાં જોઈ લે છે એ પ્રકારની ધમકી પણ ત્યાં સ્થાનિક લોકો છે એને આપી રહ્યા છે. જેના કારણે જે વિડીયો લોકો જોઈ રહ્યા છે એ લોકો પણ સવાલ કરી રહ્યા છે કે શું આ પોલીસકર્મી એ ખરેખર પોલીસમાં રહેવા લાયક છે કે કેમ? કેમ કે આ પ્રકારની જ્યારે ઘટના બનતી હોય ત્યારે પોલીસે તો ઉલટાનું લોકોને મદદરૂપ અથવા તો હેલ્પફુલ હેલ્પફુલ થવાનો પ્રયાસ કરવો જોઈએ, પરંતુ આ કિસ્સામાં એવું કંઈ જોવા નથી મળ્યું. ઉલટાનું પોલીસે એ લોકો પર દમદાટી કરતો આ પોલીસકર્મી જોવા મળી રહ્યો છે. હાલ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે જે યુવરાજસિંહ વાઘેલા છે એ માધુપુરા પોલીસ સ્ટેશનમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે કામ કરે છે અને ગઈકાલે જ્યારે જ્યારે તેઓ નીકળ્યા હતા, લોકોના કહેવા પ્રમાણે એને દારૂનો નશો કરેલો હોવાનું પણ લોકો ચર્ચી રહ્યા છે. એ તપાસનો વિષય છે, પણ સૌથી મોટો સવાલ એ છે કે અઢાર કલાકથી વધારે જેટલો સમય થઈ ગયો, પરંતુ તેમ છતાંય હજુ સુધી અકસ્માત કરનાર જે વાહન ચાલક એટલે કે પોલીસકર્મી યુવરાજસિંહ વાઘેલા છે એ હજુ સુધી પોલીસની પકડમાં નથી આવ્યા. એટલે એ પણ લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે શું એને સમય આપવામાં આવી રહ્યો છે કે ડ્રિંક એન્ડ ડ્રાઈવની કલમ ના ઉમેરવી પડે અથવા તો એની બદનામી ન થાય એ માટે એને ભગાડવામાં આવી રહ્યો છે, એ પ્રકારની ચર્ચાઓ પણ હાલ ચાલી રહી છે. પણ આ પ્રકારની જ્યારે ઘટના બનતી હોય છે ત્યારે એ સ્વાભાવિક છે કે આ પ્રકારના જે પોલીસકર્મીઓ હોય અમુક કે જેઓ આ પ્રકારે પંકાઈ ગયેલા હોય અને એમની આવી વૃત્તિ અથવા તો આવા સ્વભાવના કારણે આખા પોલીસ વિભાગે બદનામી વહોરવી પડતી હોય છે અને કલંક લાગતો હોય છે. એવું નથી કે બધા પોલીસકર્મીઓ આવા હોય છે, ક્યાંક આ પ્રકારના પોલીસકર્મીઓ હોય છે કે જે પોલીસ વિભાગને માટે કલંક હોય છે અથવા તો પોલીસ વિભાગનું જેટલી કામગીરી કરતા હોય છે એ કામગીરી પર પાણી ફેરવવાનું કામ કરતા હોય તો એ યુવરાજસિંહ વાઘેલા જેવા પોલીસકર્મી હોય અથવા તો આના પહેલા જે વિડીયો જોયો એમાં બે પોલીસકર્મીઓ એક વ્યક્તિને ખૂબ નિર્દયતાપૂર્વક મારી રહ્યા છે, ક્રૂરતાપૂર્વક મારી રહ્યા છે. એ પ્રકારની જ્યારે ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે જે પોલીસ પ્રત્યે લોકોનો જે માન સન્માન હોય છે, આદરભાવ હોય છે, એમાં પણ ઘટાડો થાય એ સ્વાભાવિક વસ્તુ છે. એક તરફ જ્યાં શહેર પોલીસ સાથે સાથે ગુજરાત પોલીસ સોસાયટી એટલે કે લોકો અને પોલીસ વચ્ચે કેવી રીતે સુમેળભર્યા સંબંધો અને સોશિયલ પોલીસિંગ કેમ થાય, કેમ કે જ્યારે રથયાત્રા આવતી હોય છે ત્યારે સૌથી મોટો એક ટાસ્ક હોય છે પોલીસો કે લોકો સાથે લોકો વચ્ચે જવું અને લોકો સાથે કોમ્યુનિકેટ. જી
જી
તો આ પ્રકારની જ્યારે ઘટના બનતી હોય છે ત્યારે પોલીસ અને લોકો વચ્ચે એક સંવાદ થાય, પોઝિટિવ સંવાદ થાય એ ખૂબ જરૂરી હોય છે.
જી
પણ જ્યારે આ પ્રકારની ઘટના સામે આવતી હોય છે અને મોટા મોટા કેટલાક ઇવેન્ટો આવતી હોય છે, કે જે મેં ઉલ્લેખ કર્યો કે રથયાત્રા આવતી હોય, તેવામાં આ પ્રકારની જ્યારે ઘટના બનતી હોય છે ત્યારે લોકો અને પોલીસ વચ્ચે અંતર દૂર થવું જોઈએ.
જી
પોલીસને જે લોકોનો સપોર્ટ મેળવી અને સોશિયલ પોલીસિંગ કેમ કરવું જોઈએ એ સૌથી મોટું કામ હોય છે. પરંતુ હવે જ્યારે આ પ્રકારની ઘટના બનતી હોય છે ત્યારે આ પોલીસ અને લોકો વચ્ચેનું ડિસ્ટન્સ છે એ પણ વધતું જાય તો પણ નવાઈ નહીં, કેમ કે આ પ્રકારે જ્યારે પોલીસ દ્વારા ગેરવર્તન કરવામાં આવતું હોય અથવા તો પોલીસ દ્વારા અણબનાવ અથવા તો લોકો સાથે ખૂબ ગંદો વ્યવહાર કરવામાં આવતો હોય અને ડ્રિંક એન્ડ ડ્રાઈવ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય અથવા તો મારવામાં આવતા હોય નિર્દોષ એકદમ ક્રૂરતાપૂર્વક, ત્યારે લોકોનો રોષ પણ પોલીસ પ્રત્યે જોવા મળતો હોય છે.
જી
જી.
જી ઓકે અર્પિત, આભાર આપનો. એટલે હાલ લોકોનો રોષ પણ અહીં જોવા મળ્યો છે આ રાણીપવાડી અકસ્માતની ઘટનામાં, જ્યાં લોકોએ એ નશામાં ધૂત પોલીસ કર્મીને મેથી પાક ચખાડ્યો છે. સવાલ એ પણ ઉઠે છે કે શું હવે લોકોને કાયદો વ્યવસ્થા પર, ન્યાયતંત્ર પર ભરોસો નથી રહ્યો કે કેમ? લોકોએ જાતે જ કાયદો હાથમાં લીધો અને પોલીસ કર્મીને ઢોર માર માર્યો. એ લોકોએ પોલીસ કર્મીને મેથી પાક ચખાડ્યો હોય તેના પણ દ્રશ્યો અહીં સામે આવ્યા છે. જો કે આ ઘટના ખાખીને લજવનારી ઘટના છે. ખાખી પર સવાલ ઉભા કરતી આ ઘટના છે કે પોલીસ કર્મી જે લોકો ઉપર કડક કાર્યવાહી કરે છે, આજે એ જ કાયદાના રક્ષક પોતે drink and drive, hit and રનના કેસમાં આરોપી સાબિત થઈ રહ્યા છે આ ઘટનામાં. પરંતુ હજુ પણ એ આરોપી પોલીસ પકડથી દૂર છે. શું પોલીસ પોતાના પોલીસ વિભાગના જ એક અધિકારીને છાવરી રહી છે, બચાવવાનો પ્રયાસ કરી રહી છે કે કેમ, એ પણ સવાલ ઉઠી રહ્યો છે. અને બીજા દ્રશ્યો છે એ પણ ખાખીને લજવી રહ્યા છે, કારણ કે એક સામાન્ય બાબતમાં એક યુવકને ઢોર માર મારવામાં આવે છે, લાકડી દંડા વડે ઢોર માર મરાય છે અને યુવકનો વાંક બસ એટલો હતો કે યુવક રોંગ સાઈડમાં આવ્યો હતો. જો રક્ષક જ આ પ્રકારે ભક્ષક બનશે તો પછી લોકો સુરક્ષા માટે કોના ઉપર વિશ્વાસ કરશે? લોકો કાયદો વ્યવસ્થા ઉપર કેવી રીતે વિશ્વાસ કરશે? આ બધા જ સવાલ ઉઠી રહ્યા છે અને હવે આવા પોલીસ કર્મીઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી થાય છે કે કેમ એ પણ સવાલ ઉઠી રહ્યો છે. આ સાથે જ સીધું અને સટમાં અત્યારે બસ આટલું જ. આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટ.